નસવાડી તાલુકાના બરોલી ગામે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી બરોલી પ્રાથમિક શાળામાં કરવામાં આવી. આ પાવન અવસર પર મામલતદાર નીતિન દરજી દ્વારા ધ્વજવંદન કરાયું હતું, ત્યારબાદ પ્રવચન આપ્યું. જ્યારે શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે ફિર ભી દિલ હિન્દુસ્તાની, રાધા ગોરી ગોરી, દ્વારકાનો નાથ, મા તુજે સલામ, પિરામિડ ડાન્સ, રણછોડ રંગીલા જેવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં સારું પ્રદર્શન કરનાર બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યું હતું, જ્યારે કે વિવિધ ક્ષેત્રમાં સારી કામગીરી કરનાર કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર વિજય તડવી, તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા કારોબારી ચેરમેન ચેતન મેવાસી, ભાજપ તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, તાલુકા મહામંત્રી રાજુ રાઠવા, સરપંચ, શિક્ષકો અને ગામના સન્માનિત નાગરિકો, બાળકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
આજરોજ સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની તાલુકા કક્ષાની ઉજવણી બરોલી પ્રાથમિક શાળા, તાલુકો નસવાડી ખાતે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સરપંચશ્રી, તલાટીશ્રી, શાળા શિક્ષક પરિ પરિવાર, ગ્રામજનો, વહીવટીતંત્ર ખૂબ જ સારી મહેનત કરી અને આ પ્રજાસત્તાક દિનને સફળ બનાવ્યો એ બદલ તમામનો આભાર. આ આ દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આપણે આ છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ દર વર્ષે. આ દિવસે જે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે જે ધ્વજ આરોહણ કરવાનો જે મને જે મોકો મળ્યો એ બદલ હું વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય હિન્દ.